om shanti. એક એક બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે જ્ઞાનનો વરસાદ કરી હરિયાળી કરવાની છે. તમે તમારે ધારણા કરવાની અને કરાવવાની છે. પ્રશ્ન છે, જે વાદળાઓ વરસતા નથી એમને કયું નામ આપીશું? ઉત્તર છે, તે છે સુસ્ત વાદળ. ચુસ્ત એ જે વરસે છે. જો ધારણા હોય તો વરસ્યા વગર રહી નથી શકતા. જે ધારણા કરી બીજાઓને નથી કરાવતા એમનું પેટ પીઠ સાથે લાગી જાય છે. તેઓ ગરીબ છે, પ્રજામાં ચાલી જાય છે. પ્રશ્ન છે, યાદની યાત્રામાં મુખ્ય મહેનત કઈ છે? ઉત્તર છે, પોતાને આત્મા સમજી બાપને બિંદુ રૂપમાં યાદ કરવા. બાપ જે છે, જેવા છે એ સ્વરૂપથી યથાર્થ યાદ કરવા, એમાં જ મહેનત છે. ગીત છે, જો પિયા કે સાથ હૈ ઉનકે લીએ બરસાત હૈ. ઓમ શાંતિ. જેવી જેવી રીતે સાગરની ઉપરમાં વાદળ છે તો વાદળોને વાદળોનો બાપ થયો સાગર. જે વાદળ સાગરની સાથે છે એના માટે જ વરસાદ છે. જે વાદળ પણ પાણી ભરીને પછી વરસે પણ છે. તમે પણ સાગરની પાસે આવો છો ભરવાને માટે. સાગરના બાળકો બાદળ તો હોય જ, જે મીઠા પાણીને ખેંચી લે છે. હવે વાદળ પણ અનેક પ્રકારના હોય છે. કોઈ ખૂબ જોરથી વરસે છે, પૂર કરી દે છે, એટલું પાણી આવી જાય છે. કોઈ ઓછા વરસે છે. તમારામાં પણ એવા નંબરવાર છે જે ખૂબ જોરથી વરસે છે, એમનું નામ ગાવામાં આવે છે. જેવી રીતે વરસાદ ખૂબ થાય છે તો મનુષ્ય ખુશ થાય છે. અહીંયા પણ એવું છે. જે સારું વરસે છે એમની મહિમા થાય છે. જે નથી વરસતા એમની દિલ જેમ કે સુસ્ત થઈ જાય છે, પેટ ભરશે નહીં. પૂરી રીતે ધારણા ન થવાથી પેટ જઈને પીઠની સાથે લાગી જાય છે.
અકાળ હોય થાય છે, ફેમન હોય છે, તો મનુષ્યનું પેટ પીઠ સાથે લાગી જાય છે. અહીંયા પણ ધારણા કરી અને ધારણા નથી કરાવતા તો પેટ જઈને પીઠ સાથે લાગશે. ખૂબ વરસવા વાળા જઈને રાજા રાણી બનશે અને તે ગરીબ, ગરીબોનું પેટ પીઠથી સાથે રહે છે. તો બાળકોને ધારણા ખૂબ સારી કરવી જોઈએ. એમાં પણ આત્મા અને પરમાત્માનું જ્ઞાન કેટલું સહજ છે. તમે હવે સમજો છો, અમારા અમારામાં આત્મા અને પરમાત્મા બંનેનું જ્ઞાન ન હતું તો પેટ પીઠથી લાગી ગયું ને. મુખ્ય છે જ આત્મા અને પરમાત્માની વાત. મનુષ્ય આત્માને જ નથી જાણતા તો પરમાત્માને પછી કેવી રીતે જાણી શકશે? કેટલા મોટા વિદ્વાન, પંડિત વગેરે છે, કોઈ પણ આત્માને નથી જાણતા. હવે તમને ખબર પડી છે કે આત્મા અવિનાશી છે. એમાં ચોર્યાસી જન્મોનું અવિનાશી પાર્ટ નોંધાયેલો છે જે ચાલતો રહે છે. આત્મા અવિનાશી તો પાર્ટ પણ અવિનાશી છે. આત્મા કેવો ઓલરાઉન્ડ પાર્ટ ભજવે છે આ કોઈને પણ ખબર નથી. એ તે તો આત્મા સો પરમાત્મા કહી દે છે. તમે બાળકોને આદિથી લઈને અંત સુધીને પૂરું જ્ઞાન છે. એ તો ડ્રામાની આયુ જ લાખો વર્ષ કહી દે છે. અત્યારે તમને બધું જ્ઞાન મળ્યું છે. તમે જાણો છો આ બાપનો રચેલો જ્ઞાન યજ્ઞ છે, જેમાં આ આખી દુનિયા સ્વાહા થવાની છે. એટલે બાપ કહે છે, દેહ સહિત જે કંઈ પણ છે એ બધું ભૂલી જાઓ, પોતાને આત્મા સમજો. બાપને અને શાંતિધામ સ્વીટ હોમને યાદ કરો. આ તો છે જ દુઃખધામ. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર સમજાવી શકે છે. અત્યારે તમને તમે જ્ઞાનથી તો ભરપૂર જ છો, બાકી બધી મહેનત છે યાદમાં. જન્મ જન્માંતરના દેહ અભિમાનને મિટાવીને દેહી અભિમાની બનીએ એમાં ખૂબ મહેનત છે.
કહેવું તો ખૂબ સહજ છે, પરંતુ પોતાને આત્મા સમજે અને બાપને પણ બિંદુ રૂપમાં યાદ કરે એમાં મહેનત છે. બાપ કહે છે, હું જે છું, જેવો છું, એવું કોઈ મુશ્કેલ યાદ કરી શકે છે. જેવા બાપ એવા બાળકો હોય છે ને? પોતાને જાણ્યા તો બાપને પણ જાણી જશે. તમે જાણો છો, ભણાવવાવાળા તો એક જ બાપ છે, ભણવાવાળા ખૂબ છે. બાપ રાજધાની કેવી રીતે સ્થાપન કરે છે તે તમે બાળકો જ જાણો છો. બાકી આ શાસ્ત્ર વગેરે બધું છે ભક્તિ માર્ગની સામગ્રી. સમજાવવા માટે અમા આપણે કહેવું પડે છે. બાકી આમાં ઘૃણાની તો કોઈ વાત જ નથી. શાસ્ત્રોમાં પણ બ્રહ્માનો દિવસ અને રાત કહેવાય છે, પરંતુ સમજતા નથી. રાત અને દિવસ અડધો અડધો હોય છે. સીડી પર કેટલું સહજ સમજાવવામાં આવે છે. મનુષ્ય સમજે છે કે ભગવાન તો ખૂબ સમર્થ છે, બહુ મોટા શક્તિવાન છે, તેઓ જે ચાહે તે કરી શકે છે. પરંતુ બાબા કહે છે, હું પણ ડ્રામાના બંધનમાં બંધાયેલો છું. ભારત પર તો કેટલી આફતો આવતી રહે છે, છતાં પણ હું ઘડી ઘડી આવું છું. શું મારો પાર્ટ જ લિમિટ છે? જ્યારે પૂરું દુઃખ થાય છે ત્યારે હું પોતાના સમય પર આવું છું. એક સેકન્ડનો પણ ફરક નથી પડતો. ડ્રામામાં હરેકનો એક્યુરેટ પાર્ટ નોંધાયેલો છે. આ છે હાઈએસ્ટ બાપની રીઇન્કાર્નેશન, પરકાયા પ્રવેશ. પછી નંબરવાર બધા આવે છે, ઓછા તાકાતવાળા. તમે બાળકો તો તમારે બાળકોએ અત્યારે બાપથી જે નોલેજ મળે છે તેનાથી તમે વિશ્વના માલિક બનો છો. તમારામાં પણ ફૂલ ફોર્સની તાકાત આવે છે. પુરુષાર્થ કરી તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બનો છો. બીજાઓનો તો પાર્ટ જ નથી. મુખ્ય છે ડ્રામા.
જેની નોલેજ તમને અત્યારે મળે છે. બાકી તો બધું છે મટીરિયલ, કારણ કે એ બધું આ આંખોથી જોવામાં આવે છે. બાકી બધી સામગ્રી છે જેને આંખોથી જોઈ શકાય છે. વન્ડર ઓફ the world તો બાબા છે. આખા દુનિયાની અજાયબી એ તો શિવ બાબા છે, જે પછી રચે પણ સ્વર્ગ છે, જેને હેવન પેરેડાઇઝ કહેવાય છે. એની કેટલી મહિમા છે. બાપ અને બાપની રચનાની મોટી મહિમા છે. ઊંચથી ઊંચ છે ભગવાન. ઊંચથી ઊંચ સ્વર્ગની સ્થાપના બાપ કેવી રીતે કરે છે આ કોઈ પણ કોઈ પણ કંઈ પણ નથી જાણતા. તમે મીઠા મીઠા બાળકો પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણો છો અને એ અનુસાર જ પદ મેળવો છો. જેમણે પુરુષાર્થ કર્યો તે ડ્રામા અનુસાર જ કરે છે. પુરુષાર્થ વગર તો કંઈ પણ મળી ન શકે. કર્મ વગર એક સેકન્ડ પણ રહી નથી શકતા. તેઓ હઠયોગી પ્રાણાયામ ચઢાવી લે છે, જેવી રીતે જળ બની જાય છે, અંદર પડ્યા રહે છે અને ઉપર માટી જામી જાય છે. માટીની ઉપર પાણી પડવાથી ઘાસ પણ જામી જાય છે, પરંતુ એનાથી કંઈ ફાયદો નથી. કેટલા દિવસ એવી રીતે બેસી રહેશે? કર્મ તો જરૂર કરવાનું જ છે. કર્મ સંન્યાસી કોઈ બની ન શકે. હા, માત્ર ખાવાનું વગેરે નથી બનાવતા એટલે એમને કર્મ સંન્યાસી કહી દે છે. આ પણ એમનો ડ્રામામાં પાર્ટ છે. આ નિવૃત્તિ માર્ગ પણ આ નિવૃત્તિ માર્ગવાળા પણ નથી હોતા તો ન હોત તો ભારતનો શું હાલત થઈ જાત? ભારત નંબર વન પ્યોર હતું. બાપ પહેલા પહેલા પ્યુરિટીની સ્થાપના કરે છે, જે પછી અડધો કલ્પ ચાલે છે. બરોબર સતયુગમાં એક ધર્મ એક રાજ્ય હતું, પછી ડીટી રાજ્ય, દેવી રાજ્ય હવે ફરીથી સ્થાપન થઈ રહ્યું છે. એવા સારા સારા સ્લોગન બનાવી મનુષ્યોને સુજાગ કરવા જોઈએ. ફરીથી દેવી રાજ્ય ભાગ્ય આવીને લો.
અત્યારે તમે કેટલા સારી રીતે સમજો છો શ્રી કૃષ્ણને શ્યામ સુંદર કેમ કહેવાય છે, આ પણ અત્યારે તમે જાણો છો. આજકાલ તો ખૂબ જ એવા એવા નામ રાખી દે છે, શ્રી કૃષ્ણને સાથે કોમ્પિટિશન કરે છે, હરીફાઈ કરે છે, એના નામ રાખી દે છે. તમે બાળકો જાણો છો પતિત રાજાઓ કેવી રીતે પાવન રાજાઓની આગળ માથું ઝુકાવે છે, માથું ટેકવે છે, પરંતુ જાણતા થોડી છે. તમે બાળકો જાણો છો જે પૂજ્ય હતા હવે ફરી પૂજારી બની જાય છે. અત્યારે તમારી બુદ્ધિમાં આખું ચક્ર છે. આ પણ યાદ રહે તો અવસ્થા ખૂબ સારી રહે, પરંતુ માયા સિમરણ કરવા નથી દેતી, ભૂલાવી દે છે. હંમેશા હર્ષિત મુખ અવસ્થા રહે તો તમને દેવતા કહેવામાં આવે. લક્ષ્મી નારાયણના ચિત્રને જોઈ કેટલા ખુશ થાય છે. રાધા કૃષ્ણ અથવા રામ વગેરેને જોઈને એટલા ખુશ નથી થતા, કારણ કે શ્રી કૃષ્ણના માટે શાસ્ત્રોમાં હંગામાઓની હંગામાઓની વાત લખેલી છે. ખૂબ બધા એમની પાછળ કેટલા હંગામા થયા એની બધી ચરિત્ર કહાની લખી છે. તો બાબા કહે છે આ બાબા બનતા પણ શ્રી નારાયણ, આ બાબા બને છે પણ શ્રી નારાયણને બ્રહ્મા બાબા. બાબા તો આ લક્ષ્મી નારાયણના ચિત્રને જોઈ ખુશ થાય છે. બાળકોએ પણ એવું સમજવું જોઈએ, બાકી કેટલો સમય આ જૂના શરીરમાં હશે, ફરીથી જઈને પ્રિન્સ રાજકુમાર બનીશું. આ લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે ને, આ પણ માત્ર તમે જાણો છો. ખુશીમાં કેટલું ગદગદ થવું જોઈએ. જેટલું ભણશો એટલું ઊંચ પદ મેળવશો. ભણશો નહીં તો શું પદ મળશે? ક્યાં વિશ્વના મહારાજા મહારાણી, ક્યાં સાહુકાર, પ્રજામાં પણ નોકર ચાકર. વિષય તો એક જ છે ને, માત્ર મનમના ભવ, મધ્યાજી ભવ, અલફ અને બે, યાદ અને જ્ઞાન. એને કેટલી ખુશી થઈ હમ બ્રહ્મા બાબાને, એમને કેટલી ખુશી થઈ. અલ્લફને અલ્લાહ મળ્યો, બાકી બધું જ આપી દીધું. કેટલી મોટી લોટરી મળી ગઈ, બાકી શું જોઈએ? તો કેમ ન બાળકોને અંદરમાં ખુશી રહેવી જોઈએ? એટલે બાબા કહે છે એવી આવું ટ્રાન્સલાઇટનું ચિત્ર બધા માટે બનાવાય.
જે બાળકો જોઈને ખુશ થતા રહે. શિવ બાબા બ્રહ્મા દ્વારા અમને આ વારસો આપી રહ્યા છે. લક્ષ્મીનારાયણનું ટ્રાન્સલેટનું ચિત્ર બાબા કહે છે બધા બાળકોને આપવામાં આવે તો બધાને ખુશી થાય. મનુષ્ય તો કંઈ પણ જાણતા નથી, બિલકુલ જ તુચ્છ બુદ્ધિ છે. અત્યારે તમે તુચ્છ બુદ્ધિથી સ્વચ્છ બુદ્ધિ બની રહ્યા છો. બધું જ જાણી ગયા છો, બીજું કંઈ ભણવાની દરકાર જ નથી, જરૂરત જ નથી. આ ભણતરથી તમે વિશ્વની બાદશાહી મેળવો છો, એટલે બાપને નોલેજફુલ કહેવાય છે. મનુષ્ય પછી સમજે છે, દરેકની દિલને જાણે છે, પરંતુ બાપ તો જ્ઞાન આપે છે, નોલેજ આપે છે. ટીચર સમજી શકે છે ફલાણા ભણે છે, બાકી આખો દિવસ એ બે થોડીને બેસીને જોશે કે આની બુદ્ધિમાં શું ચાલે છે. આ તો વન્ડરફુલ નોલેજ છે. બાપને જ્ઞાનના સાગર, સુખ શાંતિના સાગર કહેવામાં આવે છે. તમે પણ અત્યારે માસ્ટર જ્ઞાન સાગર બનો છો. પછી આ ટાઇટલ ઉડી જશે, પછી સર્વગુણ સંપન્ન, સોળ કળા સંપૂર્ણ બનશો. આ છે મનુષ્યનો ઊંચો પદ, ઊંચો મર્તબો. આ સમયે આ છે ઈશ્વરીય પદ, ઈશ્વરીય મર્તબો. કેટલી સમજવાની સમજાવવાની વાતો છે. લક્ષ્મી નારાયણનું ચિત્ર જોઈને ખૂબ ખુશી થવી જોઈએ. અમે અત્યારે વિશ્વના માલિક બનીશું. નોલેજથી જ બધા ગુણ આવે છે. પોતાનું લક્ષ્ય અને ઉદ્દેશ્ય જોવાથી જ રિફ્રેશમેન્ટ આવી જાય છે. એટલે બાબા કહે છે આ લક્ષ્મીનારાયણનું ચિત્ર તો દરેકની પાસે હોવું જોઈએ. આ ચિત્ર દિલમાં પ્યાર વધારે છે. દિલમાં આવે છે બસ આ મૃત્યુલોકમાં લાસ્ટ જન્મ છે, પછી અમે અમરલોકમાં જઈને આ બનીશું. તતત્વમ તમે પણ બનશો. એવું નહીં કે આત્મા જ પરમાત્મા છે, નહીં. આ જ્ઞાન બધું બુદ્ધિમાં બેસેલું હોવું જોઈએ. જ્યારે પણ કોઈને સમજાવો છો, બોલો અમે ક્યારેય પણ કોઈથી ભીખ નથી માંગતા. પ્રજાપિતા બ્રહ્માના બાળકો તો ખૂબ છે, અમે પોતાના જ તન મન ધનથી સેવા કરીએ છીએ. બ્રાહ્મણ પોતાની કમાઈથી જ યજ્ઞને ચલાવી રહ્યા છે.
શૂદ્રોને પૈસા શૂદ્રોના પૈસા નથી લગાવી શકતા. ઢેર બાળકો છે, ખૂબ જ બાળકો છે, તેઓ જાણે છે જેટલા અમે તન મન ધનથી સર્વિસ કરીશું, સરેન્ડર થઈશું, એટલું ઊંચું પદ પામીશું. જાણે છે બાબાએ બીજ વાવ્યું છે તો આ લક્ષ્મી નારાયણ બને છે. પૈસા અહીંયા કામમાં તો આવવાના નથી, કેમ નહીં આ કાર્યમાં લગાવી દઈએ? પછી શું સરેન્ડર થવાથી ભૂખે મરશે શું? ખૂબ સંભાળ થતી રહે છે. બાબાની કેટલી સંભાળ થતી રહેતી છે. આ તો શિવ બાબાનો રથ છે ને, આખા આખી દુનિયાને હેવિન બનાવવા વાળા છે. આ હસીન મુસાફર છે. પરમપિતા પરમાત્મા તો આવીને બધાને હસીન બનાવે છે. તમે કાળાથી ગોરા હસીન બનો છો ને? કેટલા સલોના સાજન છે, આવીને બધાને ગોરા બનાવી દે છે. એમના પર તો કુરબાન થવું જોઈએ, યાદ કરતા રહેવું જોઈએ. જેમ આત્માને જોઈ નથી શકતા, જાણી શકીએ છીએ, એવી રીતે પરમાત્માને પણ જાણી શકીએ છીએ. જોવામાં તો આત્મા અને પરમાત્મા બંને એક જેવા બિંદુ છે, બાકી તો બધું જ્ઞાન છે. આ મોટી સમજવાની વાતો છે. બાળકોની બુદ્ધિમાં આ નોટ રહેવી જોઈએ. બુદ્ધિમાં નંબરવાર પુરુષાર્થ અનુસાર ધારણા થાય છે. ડોક્ટર લોકોની પણ દવા ડોક્ટર લોકોને પણ દવાઓ યાદ રહે છે ને? એવું નહીં કે તે સમયે બેસીને ચોપડીને જોશે, બુકને જોશે. ડોક્ટરીની પણ પોઈન્ટ્સ હોય છે, બેરિસ્ટરીની પણ પોઈન્ટ્સ હોય છે. તમારી પાસે પણ પોઈન્ટ્સ છે, ટોપિક છે જેના પર સમજાવો છો. બાકી પોઈન્ટ કેટલો ફાયદો કરી લે છે. ઘણી પોઈન્ટ તો એવી હોય છે જે કેટલો આપણને ફાયદો આપે છે. કોઈને કઈ પોઈન્ટથી તીર લાગી જાય છે. પોઈન્ટ તો ખૂબ ઢેરની ઢેર છે. જે સારી રીતે ધારણા કરશે તેઓ સારી રીતે સર્વિસ કરી શકશે. અડધા કલ્પથી મહાયોગ રોગી પેશન્ટ છે, દર્દીઓ છે, મહારોગી આધા અડધા કલ્પના. આત્મા પતિત બની છે, એના માટે એક અવિનાશી સર્જન દવા આપે છે.
એ હંમેશા સર્જન જ રહે છે, ક્યારેય બીમાર થતા નથી. બીજા તો બધા બીમાર પડી જાય છે. અવિનાશી સર્જન એક જ વાર આવીને મનમના ભવનું ઇન્જેક્શન લગાવે છે. કેટલું સહજ છે. ચિત્રને પોકેટમાં રાખી દો હંમેશા. બાબા નારાયણના પૂજારી હતા તો લક્ષ્મીનું ચિત્ર કાઢી એકલા નારાયણના ચિત્રને રાખી દીધું. અત્યારે ખબર પડે છે કે જેની અમે પૂજા કરતા હતા હવે તે બની રહ્યા છીએ. લક્ષ્મીને વિદાય આપી દીધી તો એ પાક્કું છે કે હું લક્ષ્મી નહીં બનીશ. લક્ષ્મી બેસીને પગ દબાવે એ તો સારું નથી લાગતું ને. એમને જોઈને પુરુષ લોકો સ્ત્રી પાસે પેર દબાવરાવે છે. ત્યાં થોડી લક્ષ્મી આવી રીતે પગ દબાવશે. આ રસમ રિવાજ ત્યાં હોતી નથી. આ રસમ રાવણ રાજ્યની છે. આ ચિત્રમાં બધી નોલેજ છે. ઉપરમાં ત્રિમૂર્તિ પણ છે. આ નોલેજથી આ નોલેજનું આખો દિવસ સિમરણ કરીને કેટલું વંડર લાગે છે. એને યાદ કરીએ આ જ્ઞાનને તો કેટલું વંડર લાગે છે. ભારત હવે સ્વર્ગ બની રહ્યું છે. સારી સમ બાબા કહે છે સમજાવવાનું તો સારું છે, ખબર નહીં મનુષ્યની બુદ્ધિમાં કેમ નથી બેસતું. આગળ ચલીને ખૂબ જોરથી લાગશે આગ તો, બાબા કહે છે આગળ ચાલીને આગ તો ખૂબ જોરથી લાગશે. આ ભંભોરને આગ લાગવાની છે. રાવણ રાજ્ય તો જરૂર ખલાસ થવું જોઈએ ને. યજ્ઞમાં પણ પવિત્ર બ્રાહ્મણ જોઈએ. આ ખૂબ ભારી મોટો યજ્ઞ છે, આખા વિશ્વમાં પ્યુરિટી લાવવાનો, પવિત્રતા લાવવાનો. તે બ્રાહ્મણો પણ ભલે બ્રહ્માની ઓલાદ કહેવરાવાય છે કહેવરાવે છે, પરંતુ તેઓ છે કુખવંશાવલી. બ્રહ્માની સંતાન તો પવિત્ર મુખવંશાવલી હતા ને, તો એમને આ સમજાવવું જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતાના બાપ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સ્વચ્છ બુદ્ધિ બની વન્ડરફુલ જ્ઞાનને ધારણ કરી બાપ સમાન માસ્ટર જ્ઞાન સાગર બનવાનું છે. નોલેજથી સર્વગુણ સ્વયંમાં ધારણ કરવાના છે. બીજું, જેવી રીતે બાબાએ તન મન ધન સર્વિસમાં લગાવ્યા, સરેન્ડર થયા, એવી રીતે બાપ સમાન પોતાનું બધું જ ઈશ્વરીય સેવામાં સફળ કરવાનું છે. હંમેશા રિફ્રેશ રહેવા માટે લક્ષ્ય અને ઉદ્દેશ્યનું ચિત્ર સાથે રાખવાનું છે. આજનું વરદાન: એક રસ સ્થિતિ દ્વારા સદા એક બાપને ફોલો કરવા વાળા પ્રસન્ન ચિત્ત ભવ. આપ બાળકોના માટે બ્રહ્મા બાબાની જીવન એક્યુરેટ કોમ્પ્યુટર છે. જેવી રીતે આજકાલ કોમ્પ્યુટર દ્વારા દરેક પ્રશ્નનો ઉત્તર પૂછે છે, એવી રીતે મનમાં જ્યારે પણ કોઈ પ્રશ્ન ઉઠે છે તો કેમ, શું, કેવી રીતેની બદલે બ્રહ્મા બાપની જીવનરૂપી કોમ્પ્યુટરને જુઓ. શું અને કેમ આ પ્રશ્ન એમમાં બદલાઈ જશે. પ્રશ્ન ચિત્તની બદલે પ્રસન્ન ચિત્ત બની જશો. પ્રસન્ન ચિત્ત અર્થાત એકરસ સ્થિતિમાં એક બાપને ફોલો કરવા વાળા. સ્લોગન છે, આત્મિક શક્તિના આધાર પર સદા સ્વસ્થ રહેવાનો અનુભવ કરો. વિશેષ નોટ છે, બધા બ્રહ્માવત્સ એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી વિશેષ અંતર્મુખતાની ગુફામાં બેસી યોગ તપસ્યા કરતા પૂરા એટલે કે આખા વિશ્વને પોતાના શક્તિશાળી મનસા દ્વારા વિશેષ સકાશ આપવાની સેવા કરશો જી. આ લક્ષ્યથી આ માસના પત્ર પુષ્પમાં જે અવ્યક્ત ઈશારાઓ મોકલી રહ્યા છે તે પૂરો જનવરી મહિનો આ મુરલીની નીચે પણ લખી રહ્યા છે. આ બધી આપ સર્વ આ પોઈન્ટ્સની ઉપર વિશેષ મનન ચિંતન કરતા મનસા સેવાના અનુભવી બનશો. પોતાની મન શક્તિશાળી મનસા દ્વારા સકાશ દેવાની સેવા કરો. આપ શાંતિદૂત બાળકો ક્યાંય પણ રહેતા, ચાલતા, ફરતા હંમેશા પોતાને શાંતિદૂત સમજીને ચાલો. જે સ્વયં શાંત સ્વરૂપ શક્તિશાળી સ્વરૂપમાં સ્થિત હશે તેઓ બીજાને પણ શાંતિ અને શક્તિની સકાશ આપતા રહેશે. ઓમ શાંતિ.